એસી પિચાસી નેવું પંચાણું હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચો સિત્તેર એક હજાર ને સિત્તેર માં લખી નાખો ભાઈ. એક હજાર સિત્તેર ભાઈ પિચોતેર હે એકોતેર માં લખી નાખો. એક હજાર ને એકોતેર માં લખો રઘુનાથ. એક હજાર ને એસી એક હજાર એસી એક હજાર એસી માં લખી નાખો બજરંગ.
હું હતો પણ
અગિયારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ
માલ છે કાંઈ ઘટતું નથી.
પચાસ પંચાવન પાંચ સિત્તેર એકોતેર પિચો એસી પિચાસી પચાસ બારસો
બારસો ને એક હાલો ને.
બરોબર તારે?
જોઈ લ્યો તમે વાળો માલ તો
બારસો ને એક. બે ત્રણ ચાર છ આઠ દસ બાર દસ ભાઈ આઠ માં લખી નાખો. બારસો ને આઠ રૂપિયામાં લખો ભાઈ વિનોદ.
બોલે નહીં યાર, ઉતરતો બધાને આવી જાય. એકયનું મોઢું ન આવે, એકયનું મોઢું ન આવે તો મને કહીએ
હાલ પાંત્રીસ
ખરાબ લાગે. બોલો ને.
છત્રીસ કઈ ના કરે ઓગણચાલીસ એક.
જ નહીં આમાં. હા બસ એમ.
ઓગણચાલીસ જીરો એક.
એક રૂપિયો નાખો તો
નથી સારું.
ત્યાં કઈક ના ભાઈ ઉભા રહેજો.
લાગી નો છે.
હાલે તો લઈ જાવ
નહીં, પ્રોગ્રામ નથી કર્યો પણ એમાં હું છે ને બધું વ્હાઈટ કટ કરીને બધું બંધ છે, બ્લેક ને એવું ચાલુ કરવું છે બધું.
બતાવો.
મતલબ જીરું
દુકાન પડી જવાનું છે.
ઓગણચાલીસો ને પચાસ રૂપિયા ચાર હજાર એકતાલીસ.
હા, કાલે આ વખત તો થાવી જોઈએ.
હાલો ઓગણચાલીસો ને એકાવન રૂપિયા.
ઉભા રહેજો, મારો ફોન આવ્યો. એકાવન
બાવન એકાવન પંચોતેર
રમણી ચા બેતાલીસ ભાવ નીકળ્યા.
ઓગણચાલીસ પંચોતેર.
ગોંડલ બેતાલીસ નીકળ્યા ભાવ.
ગોંડલના માલ જોયા પેલા કેવા આવે ઈ.
આ એક મૂકો.
સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ રૂપિયા. પાંચસો ને ત્રેવીસ રૂપિયા બોલવું. પાંચસો ત્રેવીસ માં લખો ભાઈ અવંતી.
એ અહીંયા હાલે અહીંયા હાલે.
હા, અવંતી ભેગું થાય. હાલ પાંચસો ભેગું થઈ જાય. હાલો પાંચસો ઉપર છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ તેર રૂપિયા ચૌદ પંદર સોળ સત્તર
એક જ ધારું નીકળશે મૂલ્યમાં બી માંથી
સત્તર કરો અઢાર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ ચોવીસ રૂપિયામાં લખો ભાઈ મુરલીધર.
કાપવામાં બધું ભેગું થાય.
ચાલીસ.
હલો, માલ સુપર હો, કાંઈ ઘટે નહીં. કેટલા કટા છે ભાઈ? એ ત્રી પાંત્રી કટા અને જવાબદારી.
નવસો ચાલીસમાં હાલભાઈ, નવસો ચાલીસમાં એકતાલીસ કરવા, એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, ચોસઠ, છાસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, છોતેર, અઠ્ઠો, એસી, એસી.
બસ. સારું હે.
નવસો એસી માં શું કરવો?
માલ હારો હે.
વીસ લેખ ભાઈ. એવું બોલે બોલે બોલે.
સારું છે.
પંચાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, નવસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્ઠાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ.
બતાવતો જાઓ.
શેઠ સુધી ગેરંટી મારું ભાઈ.
ચોત્રીસમાં, નવસો ચોત્રીસમાં વિવેક લખો ભાઈ.
એકાસી, પંચ્યાસી, અઠ્યાસી, નેવું, અઠ્યાસી રૂપિયા.
વિવેક ઠોકી દે, વિવેક.
નેવાસી કરો ભાઈને.
હાલે હાલે, આઈ આવો સાહેબ, આઈ આ લઈ લે.
આઠસો અઠ્યાસી માં વિવેક લે.
અલે સરદાર
આ બાજુ લઈ ગયું, પેલા લઈ ગયો.
અલે આટલા
હાલે, આઠસો પચાસ રૂપિયા બેના. હાથ પચાસ હે? સરદાર લેખ હાથ પચાસ.
એ ભૈયા.
ક્યાં કરવા? હાલ, આ લઈ લે હાલ.
આઠ- આઠસો સાઠ રૂપિયા. સાઠ ઉપર બોલવું ભાઈ કોઈને.
હાલો ભરત કાકા,
આઠ એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી,
એમાં કાંઈ આખા જોવું પડે એમ નથી યાર હવે.
અઠ્યાસી, નવસો, નવસો ચાર ઉપર ભરતભાઈ હવે પાંચ, નવ,
નવાણું, નવાણું, નવસો ચાર, આઠ, બાર,
હવે પાંચ તો છે, થોડું ભેગું થાય હવે યાર
સત્તર, હે નવસો ને સોળ ઉપર કોઈ બોલે ભાઈ હવે?
ઉભા રહેજો.
નવસો ને સોળ રૂપિયામાં
ઉભા રહેજો, ઉભા રહેજો. હાલો ભાઈ વિમલભાઈ, હાલો ને યાર, સુપર છે હવે.
બોલવું છે. નવ છવ્વીસ ભાઈ, નવસો ને છવ્વીસ રૂપિયામાં
વિવેક આવે, વિવેક આવે, રૂમઝુમ કર.
એસી, ચોરાસી, છ્યાસી, અઠ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, ચોરાણું રૂપિયા આવ્યું.
સારું છે, સારું.
પાંચ ચોરાણું ઉપર.
ઘટે જ નહીં, હાલો.
પંચાણું માં જોવા માંડો.
સારું સારું છે, હાલો.
આઠસો પંચાણું થયા, લેવું છે?
નવ્વાણું, અઠ્ઠાણું રૂપિયામાં જોવો.
સારું સારું છે.
અઢાર અગિયાર બે હજાર પચીસ લાઈવ ભાવ છે ભાઈ.
અઠ્ઠાણું રૂપિયામાં લોકો કહેવાય. ચોવીસ, ચોવીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, છત્રીસ.
સારું છે. સારું છે, સારું.
એ કટ્ટો તો નીકળી જાય ને, કલાક કટ્ટો શું કરવા ખોલાવો તમે? આડત્રીસ, નવ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, એકતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, નવ, પચાસ, એકાવન, પચાસ.
આ બેતાલીસ. દે દે
પચાસ રૂપિયામાં લગભગ વિવેક નવસો ને પચાસ.
નવસો ને પચાસ રૂપિયા.
ચાલ લખી નાખ, હાલ સો હે ને.
બોલો. પાંચ પંદર પાંચ છ આઠ દસ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ ત્રેવીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ પાંચ ચોરાણું સાઠ બોતેર બોતેર ચુમ્માલીસ એંસી અઠ્યાસી એટલે ઇઠોતેર એંસી હું અઠ્યાસી એટલે ઇઠોતેર થયા.
બોલે બોલે.
બોલું તમારે ઇઠોતેરમાં લગભગ દીપા પચીસ છવ્વીસ અઠ્ઠાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ પાંચ ચોરાણું સાઠ સડસઠ સડસઠ પંદરસો ને સડસઠ કેવલ પંદર સડસઠ કેવલ.